દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. ગમે ત્યારે ઇલેક્શન કમિશન દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી શકે છે, જેને લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને પોતપોતાની રીતે પ્રચાર પ્રસારમાં પણ લાગી ગયા છે. જે ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે તે ઉમેદવારો હવે જમીની સ્તર ઉપર પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે. આ દરમિયાન જે ઉત્તર ગુજરાતના banaskanthaના વાવના ધારાસભ્ય છે geniben thakor, તેમને આ વખતે કોંગ્રેસ તરફથી ટિકિટ આપવામાં આવી છે ને એવું પણ કહેવામાં આવે છે કે 75 વર્ષ પછી પ્રથમ વખત banaskanthaમાં કોઈ ઠાકોર સમાજના નેતાને ટિકિટ મળી હોય અને તેને જ લઈને હવે geniben thakor છે આ મુદ્દાને આગળ લઈને તેઓ ઠાકોર સમાજના હોવાથી ઠાકોર સમાજ તેમજ અન્ય સમાજને વિશ્વાસમાં લઈને મત માંગી રહ્યા છે. geniben thakor પ્રચારમાં ગયા હતા. આ દરમિયાન માલધારી સમાજના લોકોએ શું કહ્યું, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ આ મહિનાના અંતિમ દિવસોમાં ઇલેક્શન કમિશન જાહેરાત કરી શકે છે તેવી શક્યતાઓ પણ એક વ્યક્ત કરવામાં આવી રહી છે. તે વચ્ચે રાજકારણની પ્રયોગશાળા ગણવામાં આવતી એવા ગુજરાતમાં જેવી રીતે રાજકારણ ગરમાયું છે ને ઉમેદવારોના નામોની જાહેરાત થઈ રહી છે, તેના કારણે હવે banaskatha બેઠક જે હાલ ખૂબ ચર્ચામાં માનવામાં આવી રહી છે અને આ બેઠક પરથી હાલના વાવના જે કોંગ્રેસના ધારાસભ્ય છે geniben thakor, તેમને કોંગ્રેસે ત્યાંથી ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી ડોક્ટર રેખાબેન ચૌધરીને જાહેર કરવામાં આવ્યા છે. geniben thakor ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવે છે, જ્યારે ડોક્ટર રેખાબેન ચૌધરી છે તે આંજણા ચૌધરી સમાજમાંથી આવે છે. આમ બંને સમાજનો દબદબો છે તે ઉત્તર ગુજરાતના banaskatha જિલ્લામાં રહ્યો છે. એક સર્વે પ્રમાણે વાત કરવામાં આવે તો ઠાકોર સમાજની સંખ્યા છે તે banaskanthaમાં 15% છે, તો સામે જે ચૌધરી સમાજની સંખ્યા છે તે પણ 15% છે, 12% આદિવાસીઓ છે, 12% સવર્ણ વર્ગો છે, 12% પાટીદારો છે અને અન્ય 38% જે અલગ અલગ વર્ગોનો સમાવેશ થાય છે. જેમાં geniben thakor પોતાના પ્રચાર પ્રસારમાં ઠાકોર કાર્ડ ખેલતા દેખાઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે 75 વર્ષ પછી એટલે કે આઝાદી પછી પાર્ટીએ ઠાકોર સમાજને પ્રથમ વખત banaskatha બેઠક પરથી ટિકિટ આપી છે, તેના કારણે તે ઠાકોર સમાજની દીકરી સમજીને મત આપવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે. અને આને લઈને ન માત્ર ઠાકોર સમાજ પરંતુ અન્ય સમાજના લોકોને પણ વિશ્વાસમાં લેવામાં આવી રહ્યા છે. પહેલા તો geniben Thakorના સમર્થનમાં આવેલા જે લોકો છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આ તો તમને કાંઈ વિશેષ કહેવાનું નથી, ઘણું બધું ગુલાબસિંહે કીધું. માંગીલાલ ભીનો પણ આમ વિસ્તાર જ છે એટલે બધા અમે આવશું, પણ તમને ઠાકોરોને ખાસ કહેવાનું છે કે જેનો પ્રસંગ હોય ને એને ચિંતા કરવાની હોય. તમામ સમાજો તમારી રાહ જોઈને બેઠા, ઠાકોરો કે વોટ તો અમારે હાલવાના. તમે 60-70 વર્ષથી કાયમી બધાને હાલો છો. આઝાદીના 75 વર્ષ પછી પહેલી વખત ટિકિટ ગેનીબેનને નહીં, ઠાકોર સમાજને હાલી છે. એટલે જવાબદારી તમારી છે. એટલે કાયમ માટે હંમેશા તમે તમામ સમાજોને વોટ આપ્યા છે, તમારો હક છે કે અમે તમને કાયમ આલ્યા છે. બીજી વાત એ છે કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર આ વિસ્તારમાં આપણે સેટે કઈ લેવા દેવા નથી. તમારા હારા ભલા પ્રસંગમાં બેન ધારાસભ્ય વાવ ના થાય, પણ કાયમી હાજરી તો તમે જ્યારે બોલાવો તો હાલે છે. એટલે તમારી હંમેશા તમારી વચ્ચે એક તમારી દીકરી બનીને કાયમ આવે છે. આપણે સેટે શું કામ જવું પડે? એટલે તમે બધા, હું તો તમામ સમાજોને વિનંતી કરું છું, આ ગામમાંથી 1400 ની પણ જેટલા છે એટલા હોય 100% વોટ મળે, કારણ કે આપણા વિસ્તારના બેન છે, તમારી વચ્ચે છે. અને તમે બધા સાથી ઉપર હાથ મેલીને વિચારજો કે જે ગેનીબેન કામ કરે સામે ઉમેદવાર કરીએ નાખે. અને એ લોકો તો આમ હારવાની તૈયારી ઉપર છે. એટલે કાલે આમ તો મારા ખાસ અંગત મિત્ર છે ભાજપના અધ્યક્ષ, એ એવું બોલ્યા, આખા બનાસકાંઠાનું તમામ સમાજનું અપમાન કર્યું કે કોંગ્રેસની એક મંથરા પર. તમને એમ લાગે કે આ બેન મંથરા છે? એટલે એક ગરીબ સમાજની દીકરીને મંથરા સાથે હરખાવી અને ભાજપના પૂર્વ અધ્યક્ષે કાલે તમામ ઇતર સમાજો અને બનાસકાંઠાની તમામ સમાજોનું અપમાન કર્યું. એમને પણ હું વિનંતી કરું કે એમના કેવા વિચારો આવી જાય, બોલે નહીં, પણ હવે એમની જે હાર ભાળીને બે બાકડા બન્યા છે. ભાઈ, તમને જ્યારે આખા જિલ્લાને પોતાનો પરિવાર માને છે, તમને બધાને ભાઈ ને મા બાપ સમાન માને છે, ત્યારે તમે મંથરા જેવા શબ્દો કરી અને તમામ સમાજને બનાસકાંઠાનું અપમાન કર્યું છે. એ અપમાનનો બદલો લેવાનો સમય આવ્યો છે. એટલે આપ સૌ મતદાનના દિવસે બદલો લો એવી આપ સૌને આશા કરું.
જેવી રીતે કે હાલ માલધારી સમાજના જે આગેવાન છે તેમના દ્વારા વાતચીત કરવામાં આવીને ઠાકોર સમાજની જે દીકરી છે geniben thakor તેમને પૂરેપૂરું સમર્થન આપવામાં આવશે અને 100% મતદાન છે તે કોંગ્રેસમાં કરવામાં આવશે તે પ્રકારની વાત હાલ કરવામાં આવી રહી છે, જેના કારણે આગામી સમયમાં ઉત્તર ગુજરાતના banaskantha જિલ્લામાં અલગ અલગ સમાજનું સમર્થન મળતું હોવાથી આ બેઠક હવે બનાસકાંઠાની કોંગ્રેસ માટે મજબૂત માનવામાં આવી રહી છે. અને અત્યારથી જ ગેનીબેન જેવી રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પોતાની સભાઓ ગજવી રહ્યા છે અને લોકો સાથે સંપર્ક કરી રહ્યા છે, તેના કારણે તેમણે એવો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને ઠાકોર સમાજથી અપીલ કરી છે કે તે આ વખતે ગેનીબેનને મત આપે. પરંતુ જોવાનું રહ્યું કે આ વખતે મતદારો કઈ પાર્ટી સમક્ષ છે, પોતાનો ઝુકાવ રાખે છે, કોને પર પોતાની પસંદગી ઉતારે છે, તમામ બાબતો પર સવાલ છે. પરંતુ જે રીતે અલગ અલગ અંદાજ ગેનીબેનના સામે આવી રહ્યા છે તેના કારણે તેઓ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.